પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જાખોત્રા ખાતે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે સરકાર દ્વારા લોકજાગૃતિ માટે આખા દેશમાં બુધવારના રોજ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. તેના અનુસંધાનમાં જાખોત્રા રામજી મંદિર અને પ્રાથમિક શાળા ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગામના સરપંચ રામજી ચૌધરી, ગણેશ ચૌધરી અને અન્ય ગ્રામજનો હાજર રહ્યા હતા. થોડીક ક્ષણોમાં તો જાખોત્રા ગામ ખાતે કોઈ ઘટના ઘટી હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. આ સમયે ભારત અને પાકિસ્તાનની બોર્ડર ઉપર આવેલ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામના લોકો દ્વારા ભારતીય ફૌજને અને ભારતીય આર્મીને પાકિસ્તાન સામે યુદ્ધ થાય અને જે જરૂર પડે તે ગામ લોકો મદદ કરવાની ખાતરી આપી છે. ગામની અંદર ભારત પાકિસ્તાનનું યુદ્ધ થાય તો બોર્ડરના ગામના લોકોને કેવી રીતે સાવચેત રહેવું અને અન્ય બાબતોની અધિકારીઓ દ્વારા જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી હતી. ગામના લોકો પણ હિંમતભેર પાકિસ્તાન સામે યુદ્ધ થાય તો ભારતીય ફૌજને તમામ પ્રકારની મદદ કરવા માટેની ખાતરી આપી હતી. સાથે સાથે ગામના લોકો દ્વારા અધિકારીઓને જણાવવામાં આવ્યું હતું કે તમામ પ્રકારની જે જરૂર પડે તે અમે ભારત દેશ માટે આપવા માટે તૈયાર છીએ.
નો સમય રાખ્યો છે. કમ્પ્લીટ અંધારું, એકદમ અંધારું, કે જેના કારણે ભવિષ્યમાં જો આવી કોઈ પરિસ્થિતિ આવે, હાલના સમયમાં કે ભવિષ્યમાં પણ ક્યારે, તો આ વસ્તુ આપના ધ્યાનમાં રહે. ખાસ. ચલો, કલર કરી દે હવે. સાચા દર્શન કરી દે.
ના ના, એટલું બધું એમને અંદાજો આવે તમારા માટે વ્યવસ્થા કરી એ બધું ખ્યાલ આવે ને, બરોબર? કદાચ આવું કંઈ થાય, ભગવાન ના કરે આવું થાય આપણા સાથે, પણ થાય તો આ રીતે આપણે વર્તમાન રહે, આ બધી તકેદારીઓ આપણે રાખવાની. તો એક મેસેજ આપણે આપવાનો થાય, દાખલા તરીકે જેમ યુવરાજભાઈએ કીધું કે.
અડધો કલાકે તમારે શાંતિથી બેસી જવાનું ઘરમાં કે જ્યાં તમારે બેસવું હોય ત્યાં શાંતિથી બેસી જવાનું. કોઈ આપણે હલનચલન કરવાની નહીં. ઘરમાં અંદર હરો ફરો એનો વાંધો નહીં.
આજે સવારે 11 વાગે વારી તાલુકા પંચાયત હોલમાં મહેરબાન તો જે લોકોને વ્યવસ્થા ન થાય એ માટે ગ્રામ પંચાયત અને તાલુકા વહીવટીતંત્ર, જિલ્લા વહીવટીતંત્રએ વ્યવસ્થા કરી છે કે શાળાની અંદર પૂરતું પાણી, ખોરાક, રાત્રે રહેવાની.
Welcome to Redans Indian Trust. Speaker mode.
ગામ જાખોત્રા પાકિસ્તાન બોર્ડર ઉપર આવેલું છે. પાટણ જિલ્લાનું ગામ છે. જ્યાં પણ જરૂર પડે મિલિટરીને અમારું ગામ ખડે પગે તૈયાર છે. કાંઈ પણ અનાજનો કે ફ્રૂટ કે રોટલા ઘડીને આપશું, બાકી પાકિસ્તાનના ઢૂંઢા કાઢી નાખશું. ગમે તે થાય, બાકી સહન કરશું નહીં. અમારો રાષ્ટ્રપ્રેમ છે. અમારા સરહદના સીમાડામાં છીએ. અમારો જનૂન છે ગામડામાં કે અમે ના સેવા કરીએ અને મિલિટરીને એકદમ સપોર્ટ પૂરો કરીએ.
આજે જાખોત્રા ગામે ખેતીવાડી અધિકારી શ્રી આવીને જાખોત્રા ગામના લોકોને મોકડ્રીલ વિશે જાગૃત કરી માહિતી આપી અને સર્વને ગામ લોકોએ તેમને સાથ સહકાર આપી ને ખાતરી આપી અને જે બનતી મહેનત ગ્રામજનો દ્વારા થશે તે કરવા ખાતરી આપી અને તમામ સૂચનાઓનું પાલન કરવામાં આવશે.
અને પાકિસ્તાનની બોર્ડરે ગામ જાખોત્રા, કોઈ બી જરૂર પડે આર્મીને કે આપણે બીએસએફને કોઈ બીની જરૂર પડે તો અમે સહકાર આપશું ફૂલ. કોઈ બીજી અનાજની જરૂર પડે કે રોટલા છે, છાશ છે, ગમે તે, તો અમે ફૂલ સપોર્ટ એમનો કરશું. સાધન છે, કોઈ આપણે જરૂર પડે તો એમને ફૂલ સપોર્ટ કરશું. બ્લડ દેવા માટે સહકાર આપશું ફૂલ એને.